દીવમાં જિલ્લા પંચાયતના સસ્પેન્ડ સભ્ય ઉમેશભાઈ રામાને કોર્ટ તરફથી મળ્યા જામીન. સરકાર સામે ફ્રોડ કરવાના કેસમાં ઉમેશભાઈ રામાને જામીન મળેલ છે. આજે ઉમેશભાઈએ મીડિયા સમક્ષ વિવેક ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટી વિશે પોતાનો પક્ષ મૂક્યો. ઉમેશભાઈ, તમારા ઉપર વિવેક ફિશરીઝના તમે ચેરમેન છો ને તમારા ઉપર આરોપ લાગેલા છે કે તમે મંડળીમાં ફ્રોડ કર્યો છે, તો એ વિષય ઉપર શું કહેવા માંગો છો તમે?
શકીલભાઈ, એ વિષય પર હું એટલું જ કહીશ કે અત્યારે જે સરકારશ્રીએ મારા પર જે આરોપ લગાવીને કેસ કર્યો છે એ બાબતે હું કશું બોલવા માગતો નથી. પણ અને આજે મને જામીન મુક્ત કરેલા છે એ બદલ હું નામદાર દીવ કોર્ટનો આભારી છું અને આશા રાખું કે આવનારા દિવસો પણ સારા રહેશે. પણ શકીલભાઈ, હું વધારે એટલું કહીશ કે જ્યારે વિવેક ફિશરીઝ કોઓપરેટિવ સોસાયટીની જ્યારે સ્થાપના થઈ એ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં થઈ છે. એટલે વિવેક ફિશરીઝ સોસાયટી ઉપર તો ત્યારથી જ વાદળો ઘેરાયેલા હતા કે નવ્વાણું પરથી જ આવી ફરિયાદો થતી હતી. જ્યારે અમે કોઈ પણ વિવેક ફિશરીઝનો પ્રોજેક્ટ મૂકીએ, એ પ્રોજેક્ટની અંદર હજુ તો પાસ પણ ન થયો હોય, પણ ગામના લોકો દ્વારા ખોટી માહિતી અને ખોટી પ્રચાર ચાલુ કરી દે કે આ લોકો બોટો નહીં બનાવે, લોન ખાઈ જશે. પણ એવો મન અમને વિશ્વાસ હતો, અમારા સોસાયટીના દરેક સભ્યોને પણ વિશ્વાસ હતો કે આપણે આ એક કામ કરવું છે, એટલે મને ભાગદોડ સોંપી હતી અને એ મેં કામ કરી બતાવ્યું. અમે બે હજાર એક અને બે હજાર ત્રણ સુધીમાં અમારી ફાઇલો દિલ્હી લેવલે, દમણ લેવલે ચાલતી હતી. એની લોનની એટલી પ્રોસેસ નોંધી હતી કે એ લોનમાં પણ એટલા બધા ગામના લોકોએ, અમારી સમાજના લોકોએ એટલા બધા વાંધા વચકા કરીને ખોટી અરજીઓ કરી. એની તમામ માહિતી માટે પણ અહીંયા જે તે સંસ્થામાંથી લોન લેવાની હતી એ સંસ્થાના માલિકો, એના જે ચેરમેન પર્સન દીવ કલેક્ટરમાં બધામાં આવી અને ઇન્ક્વાયરી કરીને પછી અમને અમારા પર વિશ્વાસ મૂકી અને અમને લોન આપેલી હતી. લોન એક કરોડ પાંત્રીસ લાખની હતી. એને અમે દસ બોટો બનાવી, યુપી શેર કેપિટલ હતા, એમાં દસ ટકા અમારા સોસાયટીનો ભંડોળ હતું. એમ કરીને અમે દસ બોટનો પ્રોજેક્ટ લાકડાની બોટો ફિશિંગની બનાવી. એ બોટોની જે કંઈ અમે બધા સભ્યોએ મહેનત કરી અને મહેનત કર્યા પછી એ લોનો બધી ભરપાઈ કરી. એ ચૌદ ટકાના ઇન્ટરેસ્ટથી એટલી ભારી લોન હતી, એટલે અમે પણ ચિંતામાં તો હતા જ કે આટલી લોનો ભરવી એ સહેલી વાત નથી. ફિશિંગના ધંધા અત્યારે હાવ નબળા છે. એને ધ્યાનમાં રાખીને પણ અમારું પહેલું ફરજ હતી કે જે સંસ્થામાંથી આપણે લોન મળી છે એને આપણે સારી રીતે એને પેડ કરવી અને વિથ ઇન્ટરેસ્ટ એક કરોડ પાંત્રીસ લાખના બદલે અમે બે કરોડ ચોત્રીસ લાખ રૂપિયા ભરેલા છે.
એ સમય દરમિયાન અમારે જે એક સોસાયટીના સભાસદ તરીકે જેને મફતનું જોઈએ છે એવા જ લોકોએ સોસાયટી ઉપર કાદવ છાંટવાની કોશિશ કરી અને બે હજાર આઠમાં નામદાર દીવ કોર્ટમાં એનો ફોજદારી કેસ દાખલ કરેલો. મારા સોસાયટીને, ખાસ કરીને મારા પર્સનલ બિઝનેસ, મારા પર્સનલ મારા પર્સનલ કોઈ પણ વ્યક્તિગત એ બધા જ મામલાને લઈ અને બે હજાર આઠમાં જે નામદાર કોર્ટમાં ફોજદારી કેસ દાખલ કરેલો, એનો ચુકાદો બે હજાર પંદરમાં આવેલો અને અમે નામદાર કોર્ટે અમને જાહેરમાં અમને દોષમુક્ત કરેલો. ત્યારબાદ ઉપલી કોર્ટમાં અપીલ દાખલ કરી, એ પણ નામદાર દીવ કોર્ટે અપીલ બે હજાર ચોવીસમાં ડિસમિસ કરી નાખી. હવે તમામ સોસાયટીનું જે કંઈ લેણું હતું એ એક પણ રૂપિયાનું અમારી સોસાયટી પર લેણું નથી. ઓગણીસ સુધી બે હજાર ઓગણીસ સુધી અમારી સોસાયટીનું ઓડિટ કમ્પ્લીટ છે. બાકી ઓગણીસ પછીનો જે પીરિયડ હતો એને ઓગણીસ વીસમાં ને એટલો બધો કોરોનાગ્રસ્ત વિસ્તાર આપણો દેશ બનેલો, એના કારણે અમારે સોસાયટીના ઠરાવ મુજબ અમે ઠરાવ કરી અને હાલ પૂરતી કાર્યવાહી મુલતવી રાખવી અને ઓડિટ માટેની જે પ્રોસેસ હતી, કારણ કે દીવમાં ઓડિટરો કોઈ હતા નહીં, એટલા માટે અમે એમાં થોડા ડિલે થયા છીએ, અમે સ્વીકારીએ છીએ. પણ આ જ વસ્તુને લઈને ફરી વખત આવો એક કેસ થયો છે, એટલે આ કેસ બાબતે કોર્ટમાં મેટર છે, એટલે હું પણ કંઈ બોલીશ નહીં અને હું મૌન રહીશ. પણ શકીલભાઈ એટલું કહીશ કે ઇતિહાસ સાક્ષી છે કે સત્યના માર્ગ ચાલવા પર ઘણું બધું સહન કરવું પડે છે, ઘણી બધી પરીક્ષાઓ આપવી પડે છે, ઇતિહાસ સાક્ષી છે. ભગવાન રામને પણ માણસોએ છોડ્યા નથી, આપણે તો મનુષ્ય છે. પણ સોના પર જેટલો કાદવ છાંટશે ને એ સોના પર કોઈ અસર થવાની નથી. સોનું ઘસાશે પણ એમની કિંમતમાં પણ કોઈ અસર થવાની નથી. સોનાની કિંમત દિવસે ને દિવસે અત્યારે હાઈ થાય છે એમ હાઈ જ થવાની છે. અને આવા પ્રસંગોમાં અમે મારા પરિવાર ખૂબ જ ચિંતિત હતા. એટલે આ જે સમાજના અમુક દુષ્ટ લોકો છે જે પરિવારની કમાણી ઉપર નિર્ભર છે, પરિવારનું કમાણી ખાઈને ગામમાં નાવા નીચોવાનું કંઈ લેવા દેવા નથી, આવા દુષ્ટ લોકો જેને મફતનું જ ખાવું છે એવા મારા વ્યક્તિગત છબીને બગાડવાની કોશિશ કરી છે, મને બદનામ કરવાની કોશિશ કરી છે. પણ સોનું એ સોનું જ રહેવાનું છે, એની કિંમતમાં કોઈ ઘટાડો થવાનો નથી. અને જે આ સમયની અંદર મારા પરિવાર એટલા બધા દુઃખી હતા, એને અમારા કુટુંબીજનો, અમારા વડીલો, બહેનો, મિત્રો, માતાઓ વગેરે મારા ફેમિલીની જો સાંત્વના આ સમયમાં આપી છે એ બદલ હું એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવા સમયમાં જે જે લોકોએ પણ મને મદદ કરેલી છે કે ભાઈ પરિવાર સાથે આટલું બધું દુઃખી છે, એક્ઝામના સમયે બાળકોને લઈ જવા, આ એ મારા મિત્રોએ આ પ્રોસે એટલી કામગીરી કરેલી છે, એનો પણ હું આભાર વ્યક્ત કરું છું.